બોલ શ્રી ટહુકાની ચેહર માત કી જય. અત્રે આજે આ માતાજીની સુવર્ણ જાતર ગોકુલ મથુરા જાતરની અંદર આપણે આ સાંસ્કૃતિક પ્રોગ્રામ જે સનાતન ધર્મ, આપણો જે સનાતન ધર્મ છે જેને ઉજાગર કરતો અને એક આપણી હિન્દુ સંસ્કૃતિને મેસેજ મળે તે રીતનો દર વર્ષે પ્રયાસ શ્રી ટહુકાની ચેહર ધામ સતીશભાઈ ભુવાજી કરતા હોય છે. આ વખતે પણ કંઈક નવું ગોકુળ મથુરા, જે પણ કદાચ કોઈ કારણસર ઉંમરના હિસાબે કોઈ નાનું બાળક હોય ત્યાં દર્શન કરવા ના જઈ શક્યું હોય તો આજે આ ચેહરના ધામમાં ગોકુળ મથુરા એટલે એવું કહી શકાય કે દ્વારકાધીશ મારો કાન આજે સાક્ષાત અહીંયા બિરાજમાન છે અને એના દર્શન આપણે કરી રહ્યા છે. આ જે લોક મેરામણ ઉમર્યું છે તેનો આ સાક્ષાત પ્રતીક છે. તો જોરદાર તાળીઓ સાથે હવે આપની સમક્ષ રાસ લઈને આવી રહ્યા છે ભાઈ શ્રી, જેઓ ગુજરાતમાં આ વખતે 2023ની સાલ એટલે ગયા વર્ષે જેમનો ગુજરાત ગવર્મેન્ટમાં પહેલો નંબર, ફર્સ્ટ નંબરનું પ્રાઇઝ જીતેલા છે, જે ગોકુળ મથુરાને ધ્યાનમાં રાખીને એક સરસ રાસ આપની સમક્ષ લઈને આવી રહ્યા છે. જય શ્રી ટહુકાની ચેહરમાં.
આપની સમક્ષ ગોવાળિયો રાસ ગ્રુપ જે ગુજરાતની સંસ્કૃતિ છે એ રજૂ કરવા જઈ રહ્યો છે ત્યારે. હલો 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 એ હા તો ગોકુળની ગલીઓનો ગોવાળ આન મથુરામાં આવે મોજું કરે, હે પણ જોને વિયોગના આ જોને વ્યવહાર, હર રે મને કઠાણ રે લાગે કાનુડા.
એ કાનો દ્વારકાથી આવે રે મુરલી રે વાળો, કાનો દ્વારકાથી આવે. હે હાલો માધવ મથુરાથી આવે રે મુરલી રે વાળો, કાનો દ્વારકાથી આવે. હે હાલો માધવ મથુરાથી આવે રે મુરલી રે વાળો, કાનો દ્વારકાથી આવે. હા, માતા જશોદાને વાલા છે કાનજી, માતા જશોદાને વાલા છે કાનજી. એ હાલો મયની મટકી ફોડે રે મુરલી રે વાળો, કાનો દ્વારકાથી આવે. એ હાલો માધવ મથુરાથી આવે રે મુરલી રે વાળો, કાનો દ્વારકાથી આવે. એ ગોવાડિયા ભેડો કાના તું રમતો, ગોવાડિયા ભેડો કાના તું રમતો.
એ કાનો મયની મોટકી ફોડે રે મુરલી રે વાળો, કાનો દ્વારકાથી આવે. એ હાલો માધવ મથુરાથી આવે રે મુરલી રે વાળો, કાનો દ્વારકાથી આવે. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એને મને લાગી માયા રે સુધ બુધ ખોયા. પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને રા, પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને રા. એ અમારા કાળજ કોળ્યા રે કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. જય જય ચેહરમાં. ચાલ છે ચટકાની તારી એના ઉપર જાવું વારે. એ ચાલ છે ચટકાની તારી એના ઉપર જાવું વારે. ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. એ એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા.
એ ડમક ઢોલ દે શરણાય સુર બગદા બગદા તે તે બોલે. ડે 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 ડમક ઢોલ દે ડે શરણાય સુર બગદા બગદા તે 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 બોલે. એ બિગ ડિગ ડિગ ટેર ટેર તન ગટ તન તેર તેર પનગટ પન પેર પેર નટવર નાથે ધીરે પનગટ પન પેર પેર નટવર નાથે. એ કાન આવો તો માખણ ના માટ છે રે. એ કાન આવો આવો રે કાન આવો, એ આવો કાન આવો તો માખણ ના માટ છે રે. એ આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે. કાન આવો એ આવો કાન આવો તો માખણ ના માટ છે રે. એ કાન આવો આવો કાન આવો તો માખણ ના માટ છે રે. એ નેણે નેણે તે ઉભરાતા નીર છે રે. એ નેણે નેણે તે ઉભરાતા નીર છે રે. એ આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે. કાન આવો એ આવો કાન આવો તો માખણ ના માટ છે રે.
એ ધન્ય મથુરા ધનવાન રાવણ ધન ગોકુળિયા ગામતા, એ સાગર કાંઠે નગરી રૂડી કૃષ્ણ પ્રભુના રાજ હતા. એ હર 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 મહાદેવ જય સોમનાથ મંગલકારે. ધન્ય ધરા ગુજરાત મારી, દેવભૂમિ પાવનકારે, દેવભૂમિ પાવનકારે. આ મારું ગોવાળિયો રાસ ગ્રુપ. આ મને વ્રજના સપના આવે રે, વ્રજમાન કોણ લઈ જાય? એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે રે, વ્રજમાન કોણ લઈ જાય? એ મુને કાનુડાના કાગળ આવે રે, વ્રજમાન કોણ લઈ જાય? આ માતા જશોદા બોલાવે કાનને, માતા જશોદાજી બોલાવે કાનને. એ મયની મટકી ફોડે રે મુરલી રે વાળો કાનો દ્વારકાથી આવે. એ હાલો માધવ મથુરાથી આવે રે મુરલી રે વાળો કાનો દ્વારકાથી આવે.
ખૂબ તાળીઓના ગડગડાટ સાથે આ ગોકુળિયા ગ્રુપને વધાવી લો. એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. Thank you. જય ચેહરમાં. કેવું લાગ્યું આ ગોકુળ મથુરા નગરી, જે શ્રી સતીશભાઈ ભુવાજી આપણા માલિકશ્રીએ આપણને ઠાકરના તથા માતાજીના ચહેરના તો હજાર હાથ છે જ, પણ આજે ઠાકર પણ આપણી ભેળો છે. તો
હલો હલો.
હા તો કાનુડા તારી મોરલી આન મારા ચિતડે ચોટી જ ગઈ, હે પણ જોને ગેલી બની ગોકુળની ગોપીઓ.
હર રે મારી નીંદ રાય વેરણ થઈ. હે મથુરામાં વાગે મોરલે, મથુરામાં વાગે મોરલે, ગોકુળમાં કેમ રે વાયર ઘુરાય રણ છોડ દે. સોનાના સોનાના હિંડોળે દ્વારકામ દેવા બડે, એવા સોનાના હિંડોળે દ્વારકામ દેવા બડે. વાગી રે વાગી રે મથુરામાં મોરલી વાગી રે, મથુરામાં વાગે મોરલે, મથુરામાં વાગે મોરલે, ગોકુળમાં કેમ રે વાયર ઘુરાય રણ છોડ દે. સોનાના સોનાના હિંડોળે દ્વારકામ દેવા બડે, એવા સોનાના હિંડોળે દ્વારકામ દેવા બડે. જય ચેહરમાં. ઓ દબકારો છે ચેહરમાં દિલનો રે દબકારો, દબકારો છે ચેહરમાં દિલનો રે દબકારો, તુજને જોજીને મારો હૃદયો રાજી તાતો. ઓ સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો ગોવાળિયો. અને હોરે ગોવાલણ ઘેરને મારે રામ રાજાને જોડલે. એ સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો ગોવાળિયો.
એ તારા દેસુ યોરડા, ઉતારા દેસુ યોરડા, દેસુ મેડી ના મોલ રઘુરાય રણ છોડ દે. સોનાના સોનાના હિંડોળે દુવાર કમ દેવા બડે, એવા સોનાના હિંડોળે દુવાર કમ દેવા બડે. તારે પાપણ ઉપર પાઘડે, એ તારે પાપણ ઉપર પાઘડે, તારે બમાર ઘીનો વાન મોરલી વાળા રે. એ તારે બમાર ઘીનો વાન મોરલી વાળા રે. એ તારે પાપણ ઉપર પાઘડે. એ હાલો માનવીયો તરણે તરના મેળે જો, હાલો માનવીયો તરણે તરના મેળે જો. એ તરણે તરયો મેળો જોયાની જોગટે, એવા તરણે તરયો મેળો જોયાની જોગટે. આજના ઉતારા જય તરણે તર કરશું જો, આજના ઉતારા જય તરણે તર કરશું જો. તરણે તરયો મેરો જોયાની જોગટે, તરણે તરયો મેળો જોયાની જોગટે. એ મારા વાડામાં લીલો ઘાસ ગવધન ચરવા આવો રે. એ મારા વાડામાં લીલો ઘાસ ગવધન ચરવા આવો રે. હે ગૌધન ચરવા આવો કાના વાસળી વગાડો રે. હે મારા વાડામાં લીલો ઘાસ ગૌધન ચરવા આવો રે. હે મારા વાડામાં લીલો ઘાસ ગૌધન ચરવા આવો રે. સોનાની સાંકડે બાંધો ઈ છોડો આંબાની ડાળ. હે સોનાની સાંકડે બાંધો ઈ છોડો આંબાની ડાળ. હે રૂપાના કડલા ચાર વાલો મારો હિચકે રે હિચકે રે આંબાની ડાળ. હે રૂપાના કડલા ચાર વાલો મારો હિચકે રે આંબાની ડાળ. સોનાની સાંકડે બાંધો ઈ છોડો આંબાની ડાળ.
જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આ કલાકારોને આપણે વધાવી લઈશું. આજે આપણી આ ભારતીય સંસ્કૃતિ ને સનાતન ધર્મને ઉજાગર આજે આ બધા નાની નાની ઉંમરના કલાકારો છે, તો ઠાકરને રીઝવવા, આપણી ચહેરને રાજી કરવા જે હુડો રાસ ગરબા કરી રહ્યા છે, તો એમને જોરદાર તાળીઓ દ્વારા વધાવીશું. હવે દર વખતે આપણે થીમ સાથે તો અહીંયા આગળ માતાજીની જાતર કરીએ જ છીએ, પણ જોડે જોડે એક મેસેજ પણ આપણે આવેલી દરેક પબ્લિક માટે, આવેલા દરેક વ્યક્તિઓ માટે મૂકતા હોય છે. તો આપણે ઘરે દીવાબત્તી માતાજીની ઉપાસના તો કરતા જ હોઈએ, પણ યોગ દ્વારા માતાજીની ઉપાસના એ ક્યારે આપે જોઈ છે?
જોઈ છે કે નહીં? જરા જોરથી મને હા કે ના કહેશો. નથી જોઈ? તો આજે યોગ દ્વારા આ માતાજીની ઉપાસના અને યોગ દ્વારા માતાજીનો દીપ કઈ રીતે એ ઉપાસના કરે છે તમને બતાવવાનું મુખ્ય કારણ, મુખ્ય વાત એટલા માટે છે કે તમે સ્વાસ્થ્ય માટે જાગૃત થાઓ કે આપણું સ્વાસ્થ્ય સારું તો જીવનમાં બધું જ સારું. સ્વાસ્થ્ય એ આપણું મોટું ધન છે. તો આઈગીરી નંદની આજે યોગ દ્વારા માતાજીની ઉપાસના કરવા ઉજ્જવલભાઈ સ્પેશિયલ હરિદ્વારથી અહીંયા પધારેલ છે, તો એમને જોરદાર તાળીઓ દ્વારા વધાવી લેવા નમ્ર વિનંતી. જય ચેહરમાં.